મહેમાન, આ તો તોડ્યા જો ને.
હા, આવો આવો મહેમાન આવો.
લે પણ આવું હાલ કર્યા તમે.
તમે હાલ કરે?
અલે અત્યારે આટલા બધા ઉંમરે આ હોળી ના રમાય.
અલે પણ યાર હું હોળી નહીં રમી યાર, પેલા નેના નેના ટાબર આવીને મને હોળી રમાડી ગયો યાર.
શરમ આપી જુઓ તમે, આ જોજો આટલી ઉંમરે હોળી રમો તો ખબર પડે કે નહીં?
શરમ તો નહીં આવતી પણ હું કહું ગફુરભાઈ આટલું થો ને તમે, હા ને ગફુરભાઈ આજ હું તમને ખબર આજ હું અલે હોળી નહીં થઈ, હોળી તો કાલ હતી, આજ તો ધૂળેટી થઈ, ધૂળેટી ધૂળેટી.
હા, તા હું આટું જ થઉં ને. હોવ, આજ હોળી થઈ વળી એવું. હો હા રે,
અને અમારા જૂના જૂનો લેબડો ને આર્યો, એને કદી લેબુડીઓ તો આવી જ નહીં.
હા તા હું આવે
એને કેરીઓ આવે, કેરીઓ જોવે લેબડો.
યાર, શું દેખાતી થાય ને કેરીઓ. મહેમાન
ચિંપાંજી જેવો લાગી લે તું તો. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી હો. અરે મહેમાન આયા આયા ધૂળેટીના દાડા.
મહેમાન મહેમાન ઉભા રહ્યો.
હા હા, પેલું ઘર ને પેલું રહ્યું ને એ કમા ખુલ્લું ખુલ્લું જો, પેલું રહ્યું હમું રહ્યું.
હું ઘેર જાય ને તો પણ મારો આટું મને ઓળખ છે નહીં, ધોકો લઈને વાહન પર છે ગયા હતો.
એ તો હેપી ધૂળેટી કહી દેવાની તમારે, હેપી ધૂળેટી કહી દેવાની બરાબર.
બસ આમાં બ મહેમાન કેટલું પછી નાખ્યો હેપી ધૂળેટી. એમાં હું જવું હો.
હેપી ધૂળેટી આવજો. અને ગફુરભાઈને કહેજે હેપી ધૂળેટી.
હા હા, એ સારું.
બે માટું તો બગાડી દીધા ગફુરભાઈ, હવે બીજો ના વાર આવે. ધૂળેટી છોકરાએ બગાડી બગાડી, આપણે કોકની બગાડશી ધૂળેટી.
ખરેખર કક્કો આવડતો નતો પણ હવે આવડી ગયો. પેલું ગીત આવ્યું ને, ક કમળ નો કો ખ ખજૂરી નો ખ, એ ખટારા નો કે, પણ હવે ખજૂર નો કે. આ ઘર તો ગોતવા જરૂર જ નહીં, કારણ કે ગફુરભાનો ઘર થાય. ગફુરભાનો ઘ કાકાનો ઘ. હેટ હેટ આવતી તમને ભિખારી તહેવારના દાડે હેડે આવો જા હેટ ભિખારી.
એટલે આ ભિખારી હશે તારો બા.
તારો બા ભિખારી હશે, તું એ ભિખારી જા. ખાવા દે કોકને ખજૂર, નજર રાખશે.
એટલે આ ભિખારી મને કે અલે ઓળખતો નહીં કોણ હું.
અલે આડો
હા
એ જજો.
ચપ કઈ આ તો આઢું ઘરે નહીં મળતા, આમ તો આઢું આઢું કરતા હતા.
અલે આડો પણ તું ચમ આવો થઈને આવ્યો?
આમાં શું કહેવાનું આઢું? આ એક તો તમારા ગામમાં પેલા રહ્યા ને
ક્યાં
પેલા મહેમાન જાણો ભા, હું હેડે આવતો તો એ કલર લઈને ધોળે આવતા હતા.
કેવું કર્યું?
તે મૂકો લે આ મહેમાન આટલી ઉંમરે ના રમાય હોરી.
ચા ભાઈ જોઈ તમારી હતી તમને?
તાણ મન કે પેલા પેલા લેબરાન કે કેરીઓ આવે.
જાઓ દાન, નહીં આવજો, નહીં આવજો ભાઈ અમારી.
એટલે તે આઢું ઘરે ના આવવાનું હોય હો.
હા કપડો નહીં યાર, કપડો નહીં બીજો.
તાર આઢું ઘેર આવે આઢું ઘેર ના ચાલશે તો આ પહેર દે હું,
આજે પૂછે કરે તો ખજૂર ખાય.
પણ મારે તો મોઢું ખજૂર થાય એવું નહીં.
આ બીજો ના ખાઈ જાય હા.
હું કહું પાણી પાણી મેળ એટલે હું મેળ
હા અરે કાઢું એક વાત યાદ આવી, કલર તો મારા જોડે પડ્યો હો.
હું
કેમ ખબર હે?
લેતા જો લેતા આવ.
એ એ ચાલ્યું.
ધૂળેટી રમવા, ધૂળેટી રમવા.
હા, શું લાવ્યો?
કલર હા
શું રેતી રમવાની? હેટ નહીં મળ. હેટ હેટ, કલર નહીં લગાવવાનો.
ના, થોડો લગાવ દેવો પડે.
હેટ જોકર હેટ જતો રે હેટ.
માં કલર લાવો.
ઓહો આઢું, તે તો પેલા છોકરાનો કલર લઈ લીધો.
અલ્યા એનો દોડતો દોડતો જતો મેં લઈ લીધો.
પણ આઢું આમ તો ખરેખર તું જબરો આઢું.
ચાલ
તાના તું તો મને તો એમ લાગ્યું હતું કે મારા માટે જીવ આલ દે, પણ હું ખાલી આ કલર લગાવીને એમાં તમે નાવા ના પાડી દીધી મને હોય.
કોઈ તારો બહાર જીવ ના હાલા આડું. એ તો બધી વાતો
ઓહો, તો આમ તો મોટી મોટી વાતો કરો આઢું.
જ્યાં ભાઈ ધૂળેટી રમાની કશું વાંધો નહીં.
તાન
હવે ખજૂર નહીં ખાવાનું, બરોબર?
એ તો હમણાં ખાવું, હમણાં.
હા ના એ તો ભણ્યો ખાઈ જા.
લે આઢું, આ રહ્યો કલર, આ રહ્યો કલર
હા પાવડર હવે આ તોનો હાલ તાર હારી આવી જાય ને તો વેલણ વેલણ મારશે.
લેજો, હેજો.
આડું હું નહીં લાવ્યો કલર. એ હે આડું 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 એ રે આ તારી આ તો જબ્બર કોમ આવશે, કારણ કે આ કલર કોના જેવો ખબર?
આ રહ્યો ને. હા, તે એરિયો જ લઈ લેવાનો. હા
અમાર પોપટ જેવો, પોપટ જેવો.
હા, પોપટી કલર.
આ પોપટલાલ માટે રાખો. આડું તાર ભાખરી કેવી કેજી
માર પાઘડી પીળા કલરની.
તો ભરે હું કલર કરી દઉં. આડું લે લે બસ.
આઢું આઢું બગડેલો જ હતો હું.
એ બગડ્યો, હું બગડ્યો.
હા આઢું, હું બગડેલો હતો.
હા
એ આઢું હાપ આયો, આયો.
તો કઈ
હા હા, આઢું હાપ જતો રહ્યો આમાં.
આડું હું કર્યું?
હા, કલર લગાયો આઢું. હોરી, હેપી હોરી,
હે તું રે તું
હેપી ધૂળેટી. બસ
આમ તો હું રમવા નહીં ને કરતો, પણ હવે ધૂળેટી રમવા નહીં કરવું પડશે.
આમાં પેલા જ્યાં ભાણ પેલા રમાડવાના.
હા ચોકન મળશે? કેટલા મળ્યા હતા?
પેલા નેરિયામ ધોર્યા જતા હતા ત્યાં તો ત્યાં બ આમાં બ આટું
મળ્યા હતા. હાલ હેપી ધૂળેટી. આ કલર લઈ લે. કલર આ આર્યો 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 અલગ રાખવાનો, આર્યો અલગ રાખ.
લ્યો, મેલ દો, મેલ દો.
હા આર્યો અલગ ના, એરો હાથમાં રાખ તારા.
હારો,
એ રે ને છોકરા એક વાટ મારેલી સુધી હું ચપ્પલ પહેર દઉં.
હા હા, પેલ દો.
કોઈ કહેર નહીં એટલે વાંધો નહીં. હા પણ આઈને ફટાફટ લુગડા બદલી ગયા ને.
હા,
તો આ જ્યાં માય કાંગલે વાહણો તો આ મુંચા જ આવતા ને ધૂળેટીને દારે બહાર ને કરતા નહીં. તો આ જ્યાં રસ્તા જ ના કરશે. લાલભા લાલભા,
ક્યાં બાપ
લાલ કાચંડો, લાલ કાચંડો,
તોની લાવ, તોની લાવ, તોની લાવ,
શું હલિયા?
લાલ કાચંડો, લાલ કાચંડો.
તોની લાવો.
યાર ધોણી તો હું છોકરો ઓલે લાયો.
બગડશે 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 બગડશે.
અરે મારી માની જો ગણો કપૂરભા, તમે બે હાથું તો જેમ લાલ પીળા કાચિંડા જેવા દેખો.
કાચી હે
કાચિંડો
એના શું કર્યું?
આટું હું એવું દેખું
ના,
એટલે
કશું નહીં કર્યું. પકડો પકડો, મેં કલર નહીં લગાવ્યો. પકડો
હું મારા બહાર જવાનું હતું.
લાલ કાચંડો કરો. એ ગફુરભાઈ એ રવા દો, આ લાલ કાચંડો કરો, લાલ કાચંડો, લાલ ભાન લાલ કાચંડો બનાવી દો.
ઓવે ઓવે.
લે હું
ઓરી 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 ધૂળેટી ધૂળેટી લે.
એ આટલું
એવું ના હોય, એવું ના હોય, એવું ના હોય. હવે હવે વધારે.
લઈ લે મને લઈ લે, પાણી ગારામ રખ દોરી લઈ લેજો.
એ એ કલર કલર લઈ લેવાનો.
આટલું એક વાત કહું બ્રો.
એ યાર, એ આ લાલપંત
કલર લાવ, કલર લાવ,
ઉડીએ
યાર દોરી રમત જ નહીં આવડતું યાર, માટી ઉડાડી વાજમ પર તો યાર.
કલર કલર.
કલર આવી રહ્યો મારો.
રંગો રંગો વાને રંગો.
એ એ જાનવર
એ એ
એ એ ઈટે હોરી ના રમાય, ઈટે હોરી ના રમાય.
ખબર નહીં પડતી મારે બહાર જવાનું હો.
લાલ માથું થઈ જાય.
એટલે ધૂળેટી દાડા તો બહાર ના જવાય મૂર્ખા.
તા
આ ધોની લઈને જતો હતો ધોની આવું લઈ.
આજ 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 ને આજ
અરે કલર બાકી કલર લાવ.
હા
ધૂળેટી કહેવાય, ગમે તે કલર કરા કે ગમે તે ગામ રખ દો ને તો કોઈ કહેવાય નહીં આપણે, બરોબર?
આવ્યું હોય.
હવે આવી જોડી ધૂળેટી બધી આવી જ હોય.
એ એ બસ બસ પતી.
અરે યાર, અમને ધૂળેટી રમત જ નહીં આવડતું યાર.
બહાર જવાનું નહીં, તમે ધોણી લેવા ગયા હતા.
હવે મને જવા દો ધોની હાલવા.
કીધું તું મને, તમારા ડોશી ચાલ્યા જતા કીધું તું એમ નહીં યાર મને કે અમાર ડોહો ધોણી લેવા ગયો હોય એમ.
કઈ નહીં, આ પોપટ નું વાહ લે, આટલા લગાવા કલર મસ્ત.
ક્યાં મારા ડોશીને ભેગા થયા
અમે હમણાં એ અમારો ને અમારો કલર ના લેવાનો હોય.
એ હીરો હીરો નહીં, હીરો નહીં, હીરો સ્પેશિયલ કલર હે, સ્પેશિયલ સ્પેશિયલ કલર લાય.
એ કલર મારો જ છે.
અને ગફુરભાઈ બીજા થઈ ગયા આપણા ડોહા.
બીજા બધા મય ઘરમાં બેહી રહ્યા છે.
એ
અમે રમીને જ આયા.
એ
આજો આપણે ખજૂર જ લાયા, ધોણી તો જી તો તો જી
હા, ધોની યારે લઈ લીધી. આ અમની હા ધોની જો હજી. હા
ખાજુ લે ખા.
એ તમારો એ ખાવ
લ્યો, લો, ધોની નહીં
બસ બસ ઉભા.
બસ એટલી અમે ઘેર જઈને ખાવાની.
ભાઈ થોડું લઈ લો ખાવા.
એ આટું આપણે ઘેર લઈ લેવા આટું.
ઉઠશો ને તમે?
ના હવે ધૂળેટી રમવા નહીં, ધૂળેટી ના ઉપર.
મારે નહીં રમવું, રમો તમે. મારે તો હું ધોની મેલતા આવું ઘરે.
એ આટું આપણે ત્યાં ભામ બગાડવાના. હા હોવે.
હા હવે નહીં, બગાડ બગાડ બગાડ.
હા થઈ ગયા થઈ ગયા, આટલો જ બહુ થઈ ગયો.
કલર લાવ, કલર આજુ આજુ થઈ ગયા બરાબર.
હવ એમને મન બગાડ્યું.
ક્યારે નતો લગાવવાનો યાર?
મને
બસ એ તો મહેમાન કહેવાય, મહેમાન કહેવાય.
એટલે કલર ખવડાયો લે, કલર ખવડાયો મહેમાન ને તો.
મહેમાન
શું આવો
એ એ એ પાણી ના પાણી.
યાર સોરી આવી
આટું આ ના લે.
ના કહેવા ના બગાડાય કોઈનો એમ.
હું ઘરે મેલીને આવું ને પછી રમબી આપણે રમબી ને.
દોશી ધોણી મિલીને આવો ફટોફટ. હા
એ આયા આયા થોડી ટીના દારા, એ હાલો ગફુરભા તુરે તીરમીએ.
એવું ના આવે લ્યા, દારૂ પીવા આવો, દારૂ પીવા મને નહીં આવડતું પણ દારૂ પીવા આવો કોક ધૂળેટી દારૂ દારૂ પીવાનું પાછો તોણી મેલવા છે બનાવે છે લ્યા.
ગાજો, હા ગાજો ગાજો, હા દારૂ પીવે રે.
છેતરી ગયો પોપટ, છેતરી ગયો.
એ અત્યારે નહીં હો, કોઈ કૂદી જાય, કૂદી જાય જો, કૂદી જાય અત્યારે
કૂદી જા, મરી જા, મરી જા.
મરી
થઈ જા પડી જા.
અત્યારે હો વાકે. એ એ એ એ
એ એ ઉભા રે ઉભા રે, હું આના માટે સ્પેશિયલ કલર લાવ્યો.
પારે ભોરે ભોરે આ ખબર નહીં પડતી લે, લુકડા બગડા હોય કન
પાછો પોપટી આર્યો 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 આર્યો.
આ એટલે હું તો અમારું બગડે, ગોદરો બગડે
મહિને પિયા જઈએ હોય કન હાથે લુકડા ધોવા પડે.
એટલે અમારા ઓલે જઈએ, અમારા ઓલે જઈએ. અમે કીધું તું લાવ કલર, લાવ
અત્યારે હો એક અત્યારે મજા નહીં આવે દો.
હે અલે આ હોળી પતંગ આયો, હોળી પતંગ આયો.
કલર લાવ.
એ
હા આયો તો. હા
બસ બસ, સરસ. આ પેલો પેલો પોપટ કલર, પોપટ કલર, પોપટ કલર,
આ રે તો
પોપટ કલર, પોપટ
પોપટ કલર, પોપટ
અરે હું માથું ધોવું.
બસ એ બસ.
આવા શેમ્પુ નાખો.
બસ બસ.
એ
મોટા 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 પોપટ પોપટ દેખાવ છો, પોપટ દેખાવ છો.
પોપટ નહીં દેખાતો હજુ.
હા હું
પોપટ કલર, પોપટ
બરાબર. ફૂ નહીં,
ફૂ ફૂ સરસ. લે લે,
મસ્ત થઈ ગયો કલર.
મનાલો મનાલો,
કઈનો દોડ દોડ કરે.
મેં નહીં લગાય.
આ પોપટ કલર
આ દોરા નીમ તો વધારે લગાવવાનો કલર.
હોવા ખાઈ જા, લે ખાઈ જા, લે.
હવે લાગે ને પોપટ. તો પોપટલાલ હવે લાગે.
તાર ડોસી બાર તમે શું કરીએ?
હા,
લે લે
માં ડોશી બહાર જઈએ, લુકડા હાથે ધોવા પડશે મારે લે.
એ
પોપટ હતા સુધી હાથે જ રૂઘા ધોયા ને ડોસી હતી તોય.
લે
ના રમવા દે હવે, ધૂળેટી રમવા દે, આપે તો વાંધો નહીં.
અરે બધા એક જ કલર, બીજા કલર જ નહીં લાવે.
રમ લે લે. અરે અરે અરે,
લે
વાગ્યું
ક્યાં બા? એ
દેખાતું નહીં હવે.
લે આડો, હવે બગડે ને બગડે, હવે આખા ગામની ધૂળેટી બગાડવાની. હેડો.
એટલે તે ના બગાડે તો અમે તો બગાડવાના હતા. હાલો લે લે, હાલો.
કલર લઈ લ્યો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.